નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ લીગલ ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, હાલમાં જ Bar Council of India Certificate and Place of Practice Verification Rules બે હજાર પંદર અંતર્ગત જે પણ વકીલ મિત્રો પ્રેક્ટિસ કરી રહ્યા છે કોર્ટની અંદર, તેમનું વેરિફિકેશનનું ફોર્મ ભરવાનું છે. તો દર્શક મિત્રો, જે ફોર્મ છે એની નોટિફિકેશન આ રીતની છે. તો દર્શક મિત્રો, જે પણ ફોર્મ ભરવાનું છે તે કેવા વકીલ મિત્રોએ ભરવાનું છે તેના વિશેની વાત કરીશું અને કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવાના છે તેને પણ સમજીશું. તો દર્શક મિત્રો, જે બાર કાઉન્સિલ દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે તેની અંદર દર્શાવવામાં આવેલ છે કે તારીખ અઠ્યાવીસ બે બે હજાર બાવીસ સુધીમાં જે પણ ધારાશાસ્ત્રી, એટલે કે જે પણ વકીલ મિત્રો નોંધાયેલા છે, તમામ ધારાશાસ્ત્રીઓએ પ્રેક્ટિસ વેરિફિકેશનનું ફોર્મ ભરવાનું છે, કે જેની અંદર તેમને નિયત કરેલું જે પણ વેરિફિકેશનનું ફોર્મ છે કે જે તમે બાર કાઉન્સિલની જે વેબસાઇટ છે ત્યાં આગળ જઈને ડાઉનલોડ કરી શકો છો. તો દર્શક મિત્રો, એ ફોર્મ ભરવાનું છે. એ ફોર્મની અંદર શું શું તમારે મૂકવાના છે ડોક્યુમેન્ટ? તો સૌથી પહેલાં દર્શક મિત્રો, જણાવવામાં આવેલ છે કે તમે જો આ બાવીસ બે હજાર બાવીસ પહેલાં જે પણ નોંધાયેલા વકીલ મિત્રો છે તેમને આ વેરિફિકેશન કરવાનું છે. પરંતુ દર્શક મિત્રો, જે ઓગણીસો ને નેવું પહેલાં જે પણ વકીલ મિત્રોએ જે તે સમયે એમને જે ડોક્યુમેન્ટ જમા કરાવ્યા હશે તેવા વકીલ મિત્રોએ દર્શક મિત્રો, દસમા બારમાની જે માર્કશીટ છે તે જમા નથી કરાવવાની, પણ તે લોકોએ માત્ર જે કોર્ટની અંદર પ્રેક્ટિસ કરી રહ્યા છે તે કોર્ટનું જે તે એમનો જે કેસ છે એના અનુસંધાને જે તે ડોક્યુમેન્ટ છે તેને આ વેરિફિકેશન ફોર્મ ભરીને સબમિટ કરાવવાના રહેશે. ત્યારબાદ જેટલા પણ વકીલ મિત્રો છે તે લોકોએ બે હજાર દસથી લઈને બે હજાર બાવીસ, અઠ્યાવીસ બે બે હજાર બાવીસ પહેલાં સુધીમાં જેટલા પણ વકીલ મિત્રોએ નોંધણી કરાવેલ હોય તે દરેકે દરેક વકીલ મિત્રોએ દસમા બારમાની એલએલબીની જે પણ એમના ડોક્યુમેન્ટ છે એ ડિગ્રીઓની, એ દરેકે દરેક ડોક્યુમેન્ટને એમને જોડાણ કરવાનું રહેશે આ જે ફોર્મ છે ફોર્મની સાથે. તે ઉપરાંત દર્શક મિત્રો, બીજી બાબત એ છે કે જે વેરિફિકેશન છે, જે પ્રેક્ટિસ પ્લેસ છે તેને તમે કેવી રીતે રજૂ કરશો એના ડોક્યુમેન્ટ? તો દર્શક મિત્રો, જો તમે જે પણ પ્રકારની પ્રેક્ટિસ કરી રહ્યા છો એ પ્રકારની જે પણ તમારી પ્રેક્ટિસના અનુસંધાને જે પણ તમારા કેસ છે, અહીંયા ચોખ્ખું લખવામાં આવેલ છે કે જો તમારો પાંચ વર્ષનો સમયગાળો થયો હોય તો દર્શક મિત્રો, પાંચ વર્ષની અંદર તમારા પાંચ વીપી એટલે કે વકીલ પત્રો તમે જે તે કેસના અંદર મૂક્યા હોય તેની તમારે સર્ટિફાઈડ નકલ કઢાવવાની અને એ તમારે મૂકવાના રહે છે. તો દર્શક મિત્રો, જો તમારે સર્ટિફાઈડ નકલ ન કઢાવે અને પાંચ વર્ષના વીપી, જેને આપણે વકીલ પત્રને ટૂંકમાં વીપી કહેતા હોઈએ છીએ, તો એ તમારે ન મૂકવા હોય તો તમારું જે કોઝ લિસ્ટ છે, કોઝ લિસ્ટ કોને કહેવાય કે જે કોર્ટ છે, કોર્ટની બહાર એક જે આખી બુક જેવું હોય છે જેને આપણે કોઝ લિસ્ટ કહીએ છીએ, કે એને આપણે બોર્ડ પણ કહીએ છીએ કે બોર્ડ ઉપર કામ આપણે જોઈ લઈએ. તો જે દિવસે કેસની તારીખો હોય એ જે તે કોર્ટની અંદર જે કેસો છે કેસોનું આખું લિસ્ટ જે કોર્ટની બહાર જે દરવાજો છે ત્યાં આગળ મૂકવામાં આવતું હોય છે રોજનું, જે તારીખ મુજબનું હોય છે. અને ત્યાં આગળ આપણા કેસની જે તારીખ હોય એ દિવસનો ત્યાં આગળ આપણું પણ ત્યાં આગળ જે તે આપણા પક્ષકાર છે, કેસ નંબર છે, પક્ષકારોના નામ છે એ દર્શાવવામાં આવેલા હોય છે. તો તેને કહેવાય છે કોઝ લિસ્ટ. તો એ તમે જે પાંચ વર્ષનું તમારા કેસોનું જે પણ બોર્ડ છે, જેને આપણે બોર્ડ પણ કહીએ છીએ, એનું તમે જે જે તમે એનું જે ફોટો પાડી શકો છો અથવા એને પણ તમે મૂકી શકો છો. તો દર્શક મિત્રો, આ રીતે તમે કોઝ લિસ્ટ પણ મૂકી શકો છો અને તમારું વીપી પણ મૂકી શકો છો. હવે આવે બીજા મુદ્દા પર કે જે પણ વકીલ મિત્રો, દર્શક મિત્રો, જે રેવન્યુની અંદર પ્રેક્ટિસ કરે છે, તો જે રેવન્યુની અંદર એમને જે તે કેસ અનુસંધાને તેમને જે પણ કેસ પેપર રેડી કર્યા હોય છે તેવા ડોક્યુમેન્ટ તેઓ મૂકી શકે છે. તે ઉપરાંત દર્શક મિત્રો, તેની અંદર જે તે એમને સેટલમેન્ટ કર્યું હોય છે તે પ્રમાણેનું તેમનું જે સેટલમેન્ટના જે ડોક્યુમેન્ટ હોય છે અથવા દસ્તાવેજ હોય છે તેને પણ તેઓ આ પ્રેક્ટિસ વેરિફિકેશનનું જે ફોર્મ છે તેની સાથે મૂકી શકે છે. બીજી વાત એ છે કે કોઈ એવા સંજોગો છે કે જે અનુસંધાને જે પણ વકીલ મિત્રોએ પહેલાં ડિક્લેરેશન ફોર્મ ભર્યું હતું, જે ફોર્મ આ છે આના જેવું જેવું દર્શક મિત્રો ડિક્લેરેશનનું ફોર્મ એ બે વર્ષ પહેલાં બે હજાર ત્રેવીસ, ચોવીસ કે બાવીસની અંદર ભરવામાં આવ્યું હતું, ત્યારે જે તે વકીલ મિત્રોએ ડિક્લેરેશનનું ફોર્મ જે ભર્યું હતું એનો મતલબ જ એ થાય છે કે અમે લોકો વકીલ તરીકે પ્રેક્ટિસ કરીએ છીએ. એટલે જે પણ વકીલ મિત્રોએ ડિક્લેરેશનનું ફોર્મ ભર્યું હતું તે તમામે તમામ વકીલ મિત્રોએ આ વેરિફિકેશન જે પ્રેક્ટિસ કરે છે તે વખતે ડિક્લેર એમને કર્યું હતું કે અમે advocate તરીકે હવે કોર્ટની અંદર આવ્યા છીએ અને હવેથી અમે કેસ લડીશું. તો એ વાતને હવે વેરિફિકેશન કરવાનું છે કે તમે અત્યાર સુધીમાં કેટલા તમે જે પણ કેસ છે એ કેટલા તમે કેસને તમે હેન્ડલ કર્યા છે. એટલા માટે તમે જે પણ કેસની અંદર તમારું વકીલપત્ર મૂક્યું હોય એ વકીલપત્રને તમે અત્યારે જે વેરિફિકેશન છે એની અંદર તમે જોઈન કરી શકો છો અને સબમિટ કરાવી શકો છો.
તો એ રીતના જેટલા પણ ડિક્લેરેશન ફોર્મ ભર્યા છે એ દરેકે દરેક વકીલ મિત્રોને એમનું ડિક્લેરેશન ફોર્મની અંદર યસ એવું સ્ટેટસ દેખાડે છે. તો એ જે યસ દેખાડે છે એ દરેકે દરેક વકીલ મિત્રએ આ દર્શક મિત્રો ફોર્મ ભરવાનું રહે છે, જે પ્રેક્ટિસ વેરિફિકેશનનું છે. હવે દર્શક મિત્રો, જે પણ વકીલ મિત્રોએ કોઈ પણ પ્રકારનો કેસ નથી લડ્યો, એટલે કેસ નથી લડ્યો જેથી કરીને તેમનું વીપી મૂકવામાં નથી આવ્યું, પરંતુ એવા જે પણ મિત્રો છે કે જેમને કેસ ના લડવા ઉપરાંત એમને બીજા ઘણા જે કાયદાકીય જે પણ કાર્યો છે એ કર્યા છે, તો તેવા સંજોગો દરમિયાન જો એ સિનિયરના અંડરની અંદર કામ કરતા હોય તો જે તે તમારા જે સિનિયર છે એ સિનિયર તમને એક લેટર પેડ ઉપર તમારું જે તે સર્ટિફિકેટ આપી શકે છે કે આ વ્યક્તિ મારી પાસે આટલા વખતથી મારી પાસે આ જે કોર્ટની અંદર આવે છે અને પ્રેક્ટિસ કરે છે, તો દર્શક મિત્રો એ પણ ચાલશે. અને દર્શક મિત્રો, જો તમે કોઈ પણ વ્યક્તિના અંડરમાં કામ નથી કરતા, એટલે કે કોઈ પણ સિનિયરની સાથે કામ નથી કરતા, અને દર્શક મિત્રો જો તમે સ્વેચ્છાએ તમારી રીતે અલગથી જ કામ કરો છો, પરંતુ તમારી પાસે કોઈ કેસ નથી આવ્યો, જેથી કરીને તમારી પાસે કોઈ પણ પ્રકારનું વકીલપત્ર કોર્ટની અંદર રજૂ નથી થયું, પરંતુ તમે બીજા કોઈ પણ અન્ય કાર્યો કર્યા છે, તો આવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો તમે તમારા નામે એક પચાસનો સ્ટેમ્પ લઈને નોટરી કરાવીને તેની ઉપર તમે એક સોગંદનામું લખાવી શકો છો કે આટલા વર્ષમાં આ તારીખે મારી સનદ આવી હતી અને આ તારીખથી હું કોર્ટની અંદર પ્રેક્ટિસ કરું છું, પરંતુ હું અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો અત્યારે કેસ નથી, તો જેથી કરીને વીપી તમે ન મૂક્યું હોય તો પછી તમે સોગંદનામા ઉપર લખાવી શકો છો કે મેં આટલા વર્ષથી કોર્ટની અંદર પ્રેક્ટિસ કરું છું અને જેનું આ સોગંદનામું હું રજૂ કરું છું. તો આવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો તમારે કોઈપણ પ્રકારના તમારા સિનિયરનું સર્ટિફિકેટની જરૂર નહીં પડે, કારણ કે તમે પચાસના સ્ટેમ્પ ઉપર નોટરાઇઝ કરાવીને તમારું જે તે સોગંદનામું રજૂ કરી રહ્યા છો. એટલે સૌથી મોટો પ્રશ્ન એ જ છે કે જે પણ સિનિયરના અંડરમાં કામ કરે છે તે લોકો મૂંઝવણમાં છે કે આ જે પ્રેક્ટિસનું જે વેરિફિકેશન કરવાનું છે તેની અંદર પાંચ વર્ષના પાંચ વીપી માંગવામાં આવ્યા છે, તો અમે ક્યાંથી લાવીશું? તો દર્શક મિત્રો, એની માટે ગભરાવાની જરૂર નથી, કારણ કે Gujarat બાર કાઉન્સિલ દ્વારા એક મિટિંગ થઈ હતી જે વીસ નવ બે હજાર પચીસના રોજ થઈ હતી અને તેની અંદર ઘણા બધા વકીલ મિત્રોનો જે પણ આ પ્રશ્ન છે એનું સમાધાન આ રીતે આવ્યું છે અને પરિપત્રની અંદર જણાવવામાં આવેલું છે કે તમે જે તે તમારો જે પચાસના સ્ટેમ્પ ઉપર સોગંદનામું પણ આપી શકો છો. અથવા જો તમે દર્શક મિત્રો તમારા સિનિયરની સાથે તમે કોઈ પણ કેસ એટેન્ડ કર્યો હોય અને તમારા સિનિયરના વીપીની અંદર જો તમે સાઇન કરી હોય તો એ વીપી પણ તમે મૂકી શકો છો. એટલે જે દસમા બારમા ને એલએલબીની જે પણ તમારે ડોક્યુમેન્ટ મૂકવાના છે, એલસીને જે મૂકવાનું છે, એની સાથે જે ડોક્યુમેન્ટ મૂકવાના છે એની સૌથી વધુ મૂંઝવણ છે. એટલા માટે તમે દર્શક મિત્રો આ ખાસ યાદ રાખો કે જો તમે સિનિયરની અંદર તમે સાથે સાઇન કરી હોય એક જ વકીલ પત્રની અંદર, તો તમે તે પણ મૂકી શકો છો. અથવા તો દર્શક મિત્રો, જો તમે સ્વેચ્છાએ પોતાના કેસોની અંદર વકીલપત્ર જો મૂક્યું હશે તો એ તો તમે આપી જ શકશો, તો એ તમે મૂકી શકો છો. જો તમે રેવન્યુની પ્રેક્ટિસ કરો છો તો તમારો જે તે કેસ છે એ કેસ પેપર તમે જે રેડી કર્યા છે એ કેસના અનુસંધાને જે પણ ડોક્યુમેન્ટ હોય એ પણ તમે રજૂ કરી શકો છો. અથવા જે તે જો તમે ઇન્કમ ટેક્સનું કરતા હોય તો ઇન્કમ ટેક્સને લગતા તમે જે પણ કેસનું તૈયાર કર્યા હોય કેસ પેપર, તો તમે એ પણ કેસ અનુસંધાને મૂકી શકો છો. અથવા આની અંદરથી કોઈ પણ વસ્તુ તમારી પાસે નથી તો તેવા સંજોગો દરમિયાન પચાસના સ્ટેમ્પ ઉપર દર્શક મિત્રો તમે સોગંદનામું આપી શકો છો. તો આ જે દિવસે તમારે વોટ્સએપની અંદર બાર કાઉન્સિલ દ્વારા આવી હશે, જે પણ તમારે માહિતી છે એ મેસેજ આવ્યો હશે, તો જે પણ દર્શક મિત્રોએ પહેલાં ડિક્લેરેશનનું ફોર્મ ભરેલ છે એ દરેકે દરેક એડવોકેટે આ પ્રેક્ટિસ વેરિફિકેશનનું ફોર્મ ભરવાનું એ આવશ્યક છે. જે દર્શક મિત્રો, જે પણ વકીલ મિત્રોએ બે હજાર દસ પહેલાં પ્રેક્ટિસ વેરિફિકેશન કર્યું હતું અથવા તો એમને બે હજાર દસ પહેલાં જે ડિક્લેરેશન ફોર્મ ભર્યું હતું તેવા જે પણ વકીલ મિત્રો છે તેમનું દર્શક મિત્રો જે તે સ્ટેટસ બતાવે છે એની અંદર ડિક્લેરેશનની યસ લખીને આવે છે, તો એવા જે પણ વકીલ મિત્રો છે તેમને પણ આ જે પ્રેક્ટિસ વેરિફિકેશનનું ફોર્મ છે એ ભરવું એ આવશ્યક છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા દર્શક મિત્રો, જે પણ વકીલ મિત્રો છે તેમને જો કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, ચોક્કસ તેનું સમાધાન કરીશ. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.